11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણીમાં gujarat રાજ્યના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. તો વનમંત્રીએ કહ્યું, સમગ્ર માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાને સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું. વૈશ્વિક ફલક પર 21મી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે gujarat રાજ્ય રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરાઈ. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વનમંત્રીએ જણાવ્યું છે, યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિ વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે. સમગ્ર માનવજાતને આરોગ્ય, સુખાકારી, માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાને સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું. ભાષા કે સરહદોના ભેદ ભૂલી સ્વાસ્થ્યની શાંતિ, એકતાના પ્રતીક રૂપે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. વધુમાં કહ્યું છે કે આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ દ્વારા સ્વસ્થ સમાજ, સ્વસ્થ પૃથ્વીના નિર્માણની રચના કરવાનો ધ્યેય છે. gujarat મેદસ્વીતા મુક્ત gujaratના ધ્યેય સાથે યોગ દિવસની ઉજવણી કરવાનો હેતુ ઘર, શાળા, કાર્યસ્થળ સુધી યોગ પહોંચાડી લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવા જાગૃત કરવાનો છે. મંત્રીએ વધુમાં કહ્યું, યોગ જીવન જીવવાની કળા અને વિજ્ઞાન છે. સ્વસ્થ અને નિરોગી જીવન માટે નિયમિત યોગ આવશ્યક છે. યોગ શરીર સાથે મનને પણ સ્વસ્થ રાખે છે. શરીરની સાથે મનની મર્યાદા પર વિજય મેળવવા યોગ જરૂરી છે. વડાપ્રધાન નરેન્દ્ર modi વર્ચ્યુઅલ વિશાખાપટ્ટનમથી જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરથી રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણીના સંબોધનનું લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું છે. સુરતમાં 45 મિનિટના કોમન યોગ પ્રોટોકોલમાં મંત્રી મુકેશભાઈ, સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પૂર્ણેશભાઈ modi, મનુભાઈ પટેલ, સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, શાસક પક્ષ નેતા શશી ત્રિપાઠી, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ સહિતના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા. સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, યોગ બોર્ડના કર્મચારીઓ યોગાસનમાં જોડાયા હતા.
બોલો ભારત માતા કી વંદે. સૌને નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, તેને આપણી સાથે ઉપસ્થિત આપણા સુરતના સાંસદ ભાઈ શ્રી મુકેશભાઈ દલાલજી, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ભાઈ શ્રી પૂર્ણેશભાઈ, મારા વિધાનસભાના સાથી ધારાસભ્ય બેન શ્રી સંગીતાબેન, મારા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી મનુભાઈ, surat શહેર ભારતીય જિલ્લા જનતા પાર્ટીના પ્રમુખભાઈ શ્રી પરેશભાઈ, બેન શ્રી શશીબેન, મ્યુનિસિપાલિટી કમિશનરશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ઉપસ્થિત સૌ મંચસ્થના મહાનુભાવોને આજે ખૂબ મોટી સંખ્યામાં યોગ કરવાના છે એવા અમારા સૌ સુરતવાસીઓ. મિત્રો, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. આજે સમગ્ર વિશ્વ યોગ કરી રહ્યું છે ત્યારે આપણે સૌ આજે surat ખાતેથી યોગ કરી રહ્યા છે. મિત્રો, આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ વિશાખાપટ્ટનમ ખાતેથી યોગની શરૂઆત કરી રહ્યા છે. એ જ રીતે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડનગરથી આ યોગની શરૂઆત કરી રહ્યા છે. એ જ રીતે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અમદાવાદથી યોગની શરૂઆત કર્યા છે. આપણા gujaratના પ્રદેશ અધ્યક્ષ અને જળશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી પાટીલ સાહેબ એ વડોદરા ખાતેથી આજે યોગની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે surat જિલ્લાની અંદર સમગ્ર ગામડાઓ, શહેરમાં, નગરપાલિકાઓ મળીને લગભગ 3200થી વધુ સ્થળોએ આજે યોગના કાર્યક્રમો થઈ રહ્યા છે. એની અંદર લગભગ 4.5 લાખથી વધુ નાગરિકો આજે ભાગ લઈ રહ્યા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.